શત્રુ હનને કપય સહાયા. રામ અતિ સરળ છે. માનવ અભાગ્યો છે. માનવને કોઈ દિવસ એવી ઈચ્છા થતી નથી રામને મળવું છે. તમે કોઈ માનવને મળો છો ત્યારે તમને સુખ થાય છે. તમે જ્યારે ભગવાનને મળશો ત્યારે તમને કેવો આનંદ થશે? પતિ પત્નીના મિલનમાં સુખ છે, ઠીક છે. જ્યારે વિયોગ થશે ત્યારે દુઃખ પણ થશે. સંસારનો સંયોગ વિયોગ માટે થાય. સંયોગમાં જેટલું સુખ, વિયોગમાં વધારે દુઃખ છે. આ જીવ એકવાર પરમાત્માને મળે તો ભગવાનનો કોઈ દિવસ વિયોગ થતો નથી. જે એકવાર પરમાત્માને મળે છે. રામ તો બધાને મળવા તૈયાર છે. ધનુર્બાણ સજ્જ કરે, મારીચ સુબાહુ રાક્ષસો આવે છે. પ્રભુએ લીલામાં રાક્ષસોનો વિનાશ કર્યો છે. વાલ્મીકી રામાયણમાં એવું વર્ણન છે, 6 દિવસ અને 6 રાત્રિ રામચંદ્રજીએ જાગરણ કર્યું. અનિદ્રમ ષડહો રાત્રમ તપોવનમ રક્ષતા. નિદ્રાનો ત્યાગ કર્યો છે. ગુરુદેવના યજ્ઞનું રક્ષણ કર્યું છે. ગુરુદેવને આનંદ થયો. રામ લક્ષ્મણને આશીર્વાદ આપ્યા. વિશ્વામિત્રજીના આશ્રમમાં રામ લક્ષ્મણ વિરાજતા હતા અને તે સમયે જનકપુરીથી કુમકુમ પત્રિકા આવી છે. શ્રી સીતાજીનું સ્વયંવર છે. વિશ્વામિત્રજીને નિમંત્રણ આવ્યું છે. વિશ્વામિત્રજીએ રામચંદ્રજીને કહ્યું છે, જનકપુરીથી પત્રિકા આવી છે, મારે હવે ત્યાં જવું છે, તમે આવશો? રામજી હાથ જોડીને કહ્યું, માતા પિતાની આજ્ઞા છે, ગુરુદેવની સેવા કરો, આપ જ્યાં જાઓ છો તમારા પાછળ પાછળ અમે બંને ભાઈઓ આવીશું. કેવું મધુર બોલે છે, અમે આપના સેવક છીએ. રામ લક્ષ્મણને સાથે લીધા છે. વિશ્વામિત્રજી જનકપુરીમાં પ્રયાણ કરે છે. માર્ગમાં અહલ્યાજીનો આશ્રમ આવ્યો. અહલ્યાજી પથ્થર થયા છે. ગૌતમ ઋષિનો શાપ થયો. વાલ્મીકી રામાયણમાં બહુ મોટી કથા આવે છે. રામચંદ્રજીને વિશ્વામિત્રજીએ કહ્યું, આ પથ્થરને ચરણથી સ્પર્શ કરો. શ્રી રામ પૂછે છે, આ પથ્થરમાં શું છે? કે આ ઋષિ પત્ની અહલ્યા છે, તમારા ચરણનો સ્પર્શ થાય તો એનો ઉદ્ધાર થશે. રામચંદ્રજીએ કહ્યું, ગુરુજી, મારો એક એવો નિયમ છે, હું કોઈ પણ સ્ત્રીને સ્પર્શ કરતો નથી. હું સ્ત્રીને દૂરથી વંદન કરું છું, સ્પર્શ નહીં કરું, મને પાપ લાગશે. રામને પાપની બીક લાગે છે. આજકાલના લોકોને પાપની જરાય બીક લાગતી નથી. બહુ ભીડમાં અજાણતા સ્પર્શ થાય તો ભગવાન થોડી ક્ષમા આપે છે. જાણીને કોઈ પુરુષ સ્ત્રીને, સ્ત્રી પરપુરુષને સ્પર્શ કરે એ વ્યભિચાર પાપ છે, એની સજા થાય છે. રામચંદ્રજીએ કહ્યું, દૂરથી હું વંદન કરીશ, સ્પર્શ નહીં કરું, મને પાપ લાગશે. રામાયણમાં વર્ણન આવે છે, શ્રી સીતામાં હનુમાનજીને સમજાવે છે, મેં આજ સુધી કોઈ પુરુષને સ્પર્શ કર્યો નથી. હનુમાનજીએ કહ્યું, માતાજી મારા ખભે બેસી જા.
હું તમને આવડે રામજી પાસે લઈ જાઉં. ત્યાં શ્રી સીતા માતાએ કહ્યું છે, તું મારો દીકરો છો, મારો હનુમાન બહુ પવિત્ર છે, બેટા હું તારા ખભે બેસું એ સારું નથી. જગતને સ્ત્રી ધર્મ મારે સમજાવવો છે. આજ સુધી કોઈ પુરુષને મેં સ્પર્શ કર્યો નથી, મારા રામ કોઈ સ્ત્રીને સ્પર્શ કરતા નથી. સ્પર્શથી અનેક દોષ ઉદ્ભવે છે. રામજીની લીલામાં કોઈ ઠેકાણે મર્યાદાનો ભંગ નથી. રામચંદ્રજીએ અહલ્યાજીને ચરણથી સ્પર્શ કર્યો જ નથી. રામ ત્યાં ઊભા છે અને તે સમયે જોરથી પવન આવ્યો છે અને તે પવન આવે છે ત્યારે રામચરણની રજ ઉડીને પથ્થર ઉપર પડે છે. રામચરણનો સ્પર્શ નથી, રામચરણ રજનો સ્પર્શ. પ્રત્યક્ષ ભગવાનને સ્પર્શ કરવાની શી જરૂર છે? રામચરણ પથ્થરમાંથી અહલ્યાજી પ્રગટ થયા છે. માનવની બુદ્ધિ પથરા જેવી કઠણ થઈ જાય છે. બુદ્ધિથી માનવ કામસુખનું ચિંતન બહુ કરે છે. કામસુખનું સ્મરણ કરવાથી, ચિંતન કરવાથી બુદ્ધિ પથ્થર જેવી કઠણ થાય. ભગવાનની સેવા પૂજા કરતા હૃદય પીગળતું નથી, હૈયું પથરા જેવું કઠણ થયું. સંત ચરણ રજ, ભગવત ચરણ રજનો સ્પર્શ થાય તો વાસનાનો વિનાશ થાય. રામ ચરણનો સ્પર્શ થયો નથી, રામ ચરણ રજનો સ્પર્શ થયો છે. મુનિ શાપ જો દીના અતિ ભગતી. અહલ્યાજીએ સ્તુતિ કરી છે, આનંદ થયો. રામ લક્ષ્મણ વિશ્વામિત્રજી સાથે જનકપુરીમાં પધારે છે. જનકપુરીના બહાર એક આંબાવાડી છે, ત્યાં પ્રભુએ મુક્કામ કર્યો છે. જનક મહારાજને ખબર પડી વિશ્વામિત્રજી આવ્યા છે. જનક મહારાજ સ્વાગત કરવા માટે દોડતા ગયા છે. વિશ્વામિત્રજીની પૂજા કરી છે, કુશલ સમાચાર પૂછ્યા છે. વિશ્વામિત્રજી સાથે રામ લક્ષ્મણ વિરાજે છે. જનક મહારાજ દર્શન કરે છે, વિશ્વામિત્રજીને પૂછે છે, આ કોણ છે? આ ઋષિકુમાર છે કે રાજકુમાર છે?
કહુ નાથ સુંદર દો બાલક, મુનિકુલ પાલક કે નૃપકુલ
આ કોણ છે? વિશ્વામિત્રજીએ કહ્યું, તમે તો જ્ઞાની છો, તમે પૂછો છો, તમે જ ઓળખો આ કોણ હશે. જગતમાં જનક મહારાજની પ્રસિદ્ધિ છે. જનક મહારાજ મહાન જ્ઞાની છે. જનક મહારાજ રામજીના દર્શન કરે છે, ચરણથી મુખારવિંદ સુધી સર્વાંગને બરાબર નહીં. પછી તો જ્ઞાની જનક સમજી ગયા છે. જનક રાજાએ કહ્યું, મને પૂછો તો મને એવું લાગે છે આ ઋષિકુમાર નથી ને રાજકુમાર પણ નથી, તો આ કોણ છે? ભગવાન શંકર જે સ્વરૂપને હૃદયમાં રાખીને ધ્યાન કરે છે, વેદો નેતિ નેતિ શબ્દથી જે બ્રહ્મનું વર્ણન કરે છે તે બ્રહ્મ એ જ રામ છે. રામ પરમાત્મા છે. વિશ્વામિત્રજીએ જનક રાજાને પૂછ્યું છે, રામ પરમાત્મા છે તને કોને કહ્યું? મને કોઈએ કહ્યું નથી, મારું પવિત્ર મન મને કહે છે. ગુરુજી, મારું મન પવિત્ર છે, હું સંસારમાં રહું છું, મારા મનમાં સંસાર આવતો નથી.
મારા મનમાં સંસાર નથી, હું સંસારમાં રહું છું, મને સંસારનું સૌંદર્ય તુચ્છ લાગે છે. બે આંખના મધ્યમાં લલાટમાં જ્યોતિર્મય બ્રહ્મ છે. આંખ બંધ કરો અને લલાટમાં નજર કરો, તમને થોડો પ્રકાશ દેખાશે. જ્ઞાની પુરુષ પ્રકાશમય બ્રહ્મનું ધ્યાન કરે છે. હું પુરુષ નથી, હું સ્ત્રી નથી, આ શરીરનું સુખ મારું સુખ નથી, હું શુદ્ધ ચેતન આત્મા છું, પરમાત્માનો અંશ છું. લલાટમાં જ્યોતિર્મય બ્રહ્મનું ધ્યાન કરું છું, મને સંસારનું સૌંદર્ય તુચ્છ લાગે છે. આ રામ મારા મનને ખેંચી લે છે. મારા મનનું આકર્ષણ જે ઈશ્વર છે એ જ કરી શકે, જે ઈશ્વર ન હોય એ મારા મનને ખેંચી શકે નહીં. રામ પરમાત્મા છે. આજ સુધી હું નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરતો હતો. મારું પવિત્ર મન મને એમ કહે છે, નિરાકારનું શું ધ્યાન કરો છો? નિરાકારને કોઈની દયા આવતી નથી, નિરાકાર પરમાત્મા દયાળુ નથી, સાકાર ભગવાનને દયા આવે છે. મારું પવિત્ર મન મને એમ કહે છે, નિરાકારનું ધ્યાન છોડો, નિરાકાર કોઈ જીવ ઉપર કૃપા કરે નહીં, સાકાર ભગવાન કૃપા કરે. નિગ્રહ અને અનુગ્રહ આ શક્તિ નિરાકાર બ્રહ્મમાં નથી. સાકાર પરમાત્મા શ્રી રામ શૂર્પણખાને સજા કરે છે, શબરી માતા ઉપર કૃપા કરે છે. આજ સુધી નિરાકારનું ધ્યાન કરતો હતો. મારું મન મને એમ કહે છે, નિરાકારનું ધ્યાન છોડો, રામનું ધ્યાન કરો. રામ પરમાત્મા ન હોય તો મારા મનને ખેંચી શકે. મારું મન પવિત્ર છે. મહાભારતમાં દુષ્યંત શકુંતલાની કથા આવે છે. દુષ્યંત રાજા શિકાર કરતો કરતો મધ્યાહ્ન કાળમાં કણવ ઋષિના આશ્રમમાં આવ્યો છે. કણવ ઋષિ તે સમયે મધ્યાહ્ન સંધ્યા કરવા માટે ગંગા કિનારે ગયા હતા. એકલી શકુંતલા આશ્રમમાં હતી. શકુંતલાએ દુષ્યંત રાજાનું સ્વાગત કર્યું. દુષ્યંત રાજાએ પૂછ્યું, તું કોની કન્યા છું? શકુંતલાએ કહ્યું કે હું કણવ ઋષિની કન્યા છું. ત્યારે દુષ્યંત રાજા બોલ્યા છે, મને એવું લાગે છે તું ઋષિની કન્યા નથી. કે કેમ આવું બોલો છો? આજ સુધી મેં મનથી કોઈ દિવસ પાપ કર્યું નથી, મારું મન પવિત્ર છે. મારું પવિત્ર મન આજે તને જોયા પછી થોડું ચંચલ થયું છે. તું બ્રાહ્મણની કન્યા હોય તો મારું મન તારું ચિંતન કરે નહીં. બ્રાહ્મણની કન્યા મારી માં છે. મને એવું લાગે છે તું મારા જાતની ક્ષત્રિય કન્યા છું. આજ સુધી મેં કોઈ દિવસ મનથી પાપ કર્યું નથી. મારું પવિત્ર મન આજે તને જોયા પછી ચંચલ કેમ થાય છે? તું મારા જાતની ક્ષત્રિય કન્યા હોવી જોઈએ. મારું પવિત્ર મન મને કહે છે તું બ્રાહ્મણની કન્યા નથી. સતામ સંદેહ પદેશુ વસ્તુષુ પ્રમાણ અંતઃકરણ પ્રવૃત્તયા. શકુંતલાએ કબૂલ કર્યું છે, કણવ ઋષિના આશ્રમમાં હું મોટી થયું છું, હું ક્ષત્રિયની કન્યા છું. જનક મહારાજ બોલ્યા છે, મારું મન પવિત્ર છે. રામ મારા મનનું આકર્ષણ કરે છે. મારા મનને જે ઈશ્વર છે એ જ ખેંચી શકે, જે ઈશ્વર નથી એ મારા મનને ખેંચી શકે નહીં. રામ પરમાત્મા છે. પ્રભુએ વિશ્વામિત્રજીને થોડો સંકેત કર્યો, મારે જાહેર થવું નથી, મને પ્રગટ કરશો.
વિશ્વામિત્રજી છુપાવે છે, જનક રાજાને સમજાવે છે, ના ના, એવું કંઈ નથી, આ તો દશરથ મહારાજના બે બાળકો છે. જનક રાજાએ કહ્યું, મને એમ લાગે છે કોઈના બાળક નથી, આ બધાના પિતા છે એવું લાગે છે. આ પરમાત્મા છે, ઓળખી લીધા છે. ત્યાં જ મુક્કામ કર્યો છે. રામાયણમાં વર્ણન છે, સાયંકાળે રામ લક્ષ્મણ સંધ્યા કરે. સંધ્યા સમાન શ્રેષ્ઠ કોઈ સત્કર્મ નથી. ભાગવતમાં લખ્યું છે, નાથ શ્રી કૃષ્ણ સંધ્યા કરતા હતા. આજકાલના લોકો સંધ્યા કરતા નથી, તેથી બુદ્ધિ બહુ બગડવા લાગી. ઉદ્યયંતમ અસ્તયંતમ આદિત્યમ અભિધ્યાયન કુર્વન બ્રાહ્મણ સકલમ ભદ્રમશ્નુતે. સૂર્યોદય અને સૂર્ય જ્યારે અસ્તમાં જાય, આ બે સમયને હાચવજો. સૂર્ય અસ્તમાં જાય ત્યારે બ્રાહ્મણો સાયં સંધ્યા કરે છે. સૂર્ય અસ્તમાં જાય ત્યારે વૈષ્ણવો ઘરમાં ભગવાનના સન્મુખ દીવો કરે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કીર્તન. સાયંકાળે બહાર ફરવું નહીં. આજકાલના સુધરેલા લોકો કંઈ માનતા જ નથી. બરાબર સાયંકાળે તાળું વાસીને ભટકવા જાય છે, બહુ પાપ લાગે. સાયંકાળે સૌભાગ્યવતી સ્ત્રી ઘરમાં રહે, બહાર જાય નહીં. સાયંકાળે જે બહાર ફરે છે એના બુદ્ધિમાં કામનો પ્રવેશ થાય. સાયંકાળે ઘરમાં રહેજો, ભગવાનના સન્મુખ દીવો કરો. ભગવાનને કહેજો કે તમને દીવાની જરૂર નથી, મારા અંદર અજવાળું કાયમ રહે માટે મેં દીવો કર્યો. મારા મનમાં અંધારું આવે નહીં. માનવના મનમાં અંધારું આવતા વાર લાગતી નથી. અજ્ઞાન એ જ અંધકાર છે, વાસના એ જ અંધકાર છે. ભગવાનને દીવાની જરૂર નથી, દીવાની જરૂર માનવને છે. ભગવાનના સન્મુખ જે દીવો કરે એના મનમાં અજવાળું રહે છે, અંધારું આવે નહીં. સાયંકાળે ઘરમાં રહો. સાયંકાળે વૈષ્ણવો કીર્તન કરે છે, બ્રાહ્મણો સાયં સંધ્યા કરે છે, રામ લક્ષ્મણ સાયં સંધ્યા કરે છે. રામાયણમાં એવું લખ્યું છે, ભાગવતના દશમ સ્કંધમાં એવું લખ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રાતઃ સંધ્યા કરે, સાયં સંધ્યા કરે. તમે બેટ દ્વારકામાં ગયા હશો. બેટ દ્વારકામાં તો આજે પણ એવો નિયમ છે, સંધ્યાનું જળ શ્રી રાધાજી લઈ આવે. શ્રી રાધાજી જળ આવે ત્યારે ભગવાન સંધ્યા કરવા બેસે છે. શ્રી રામ શ્રી કૃષ્ણ પરમાત્મા છે, એ સંધ્યા કરે છે. સંધ્યા સમાન શ્રેષ્ઠ કોઈ સત્કર્મ નથી.